gayatri Shaktipeeth ના માં આવેલ મહાકાલેશ્વર મંદિરમાં શ્રાવણ માસના પવિત્ર દિવસોને દેવાદેવ દેવ મહાદેવની આરાધના કરવામાં આવે છે અને પ્રત્યેક તહેવાર છે હર્ષ અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. પ્રત્યેક સોમવારે જુદા જુદા મહાદેવના સ્વરૂપની ઝાંખી છે એ ગોઠવવામાં આવે છે. આજરોજ સોમવતી અમાસના પવિત્ર દિવસે જંગલેશ્વર મહાદેવની એ પ્રતિકૃતિ યા ઝાંખી છે એ યોજવામાં આવી હતી. એની અંદર આખા જંગલનું સ્વરૂપ અને જંગલમાં જ દેવાધિદેવ Mahadev છે એ બિરાજ્યા છે, તો એની અંદર લીલોતરી છે એ ગોઠવવામાં આવી. એની અંદર ઘાસ છે 20થી 25 મણ જેટલું ઘાસ લાવવામાં આવ્યું હતું. 20થી 22 કિલો બધા જુદા જુદા ફળો છે, શાકભાજી છે જંગલની અંદર થતા એ બધા ગોઠવવામાં આવ્યા હતા.
અત્યારે આપ જોઈ રહ્યા છો કે જંગલેશ્વર મહાદેવની જે ઝાંખી હતી તેની પૂર્ણાહુતિ કરી રહ્યા છે.
gayatri Shaktipeeth ના માં આવેલ મહાકાલેશ્વર મંદિરમાં શ્રાવણ માસના પવિત્ર દિવસોને દેવાદેવ મહાદેવની આરાધના કરવામાં આવે છે અને પ્રત્યેક તહેવાર છે હર્ષ અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. પ્રત્યેક સોમવારે જુદા જુદા મહાદેવના સ્વરૂપની ઝાંખી છે એ ગોઠવવામાં આવે છે. આજરોજ સોમવતી અમાસના પવિત્ર દિવસે જંગલેશ્વર મહાદેવની એ પ્રતિકૃતિ યા ઝાંખી છે એ યોજવામાં આવી હતી. એની અંદર આખા જંગલનું સ્વરૂપ અને જંગલમાં જ દેવાધિદેવ Mahadev છે એ બિરાજ્યા છે, તો એની અંદર લીલોતરી છે એ ગોઠવવામાં આવી. એની અંદર ઘાસ છે 20થી 25 મણ જેટલું ઘાસ લાવવામાં આવ્યું હતું. 20થી 22 કિલો બધા જુદા જુદા ફળો છે, શાકભાજી છે જંગલની અંદર થતા એ બધા ગોઠવવામાં આવ્યા હતા. અને આજે Jamnagar ની ભક્તજનોએ ખૂબ જ આજે આ દર્શનનો લાભ મેળવી અને લાભાન્વિત થયા છે. આ જે ઘાસ છે 20થી 25 મણ છે એ અહીંયા બાજુની અમારી જે ગૌશાળા છે વિભાપર, ત્યાં આ ઘાસ છે અમે નિઃશુલ્ક રીતે મોકલી રહ્યા છીએ. અમારે ગૌશાળાના સંચાલક અશોકભાઈ, જેઓ વર્ષોથી વિભાપરની અંદર લૂલી લંગડી એ ગાયો છે એની ખૂબ જ તન મન ધનથી સેવા કરે છે, તો એમને પણ ખૂબ ખૂબ હું એ ધન્યવાદ આપું છું કે આવું સરસ મજાનું એ કાર્ય કરી રહ્યા છે.